દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ના ના, જોકા પેલો કહી રહ્યો છે ભોડારીયો સરપંચ મારા ભાઈને મારી જાય મારી જાય છે. ના ચાલે એમ તો ખરેખર હાલેજીના ઘેર જવું ભોડારિયાના, ખબર નહીં એમાં લાવી દઉં. ભાઈને મારી જાય ને ખરેખર મને રે આવડાતું નહીં, પણ હું કરું સરપંચ એટલે રહ્યો. પણ સરપંચ તું હા ખા, ભગતના ભાઈને તું એ માર્યો છે ને, તું હા ખા ભોડારિયા. આ તો ખરેખર મારા ભાઈ છે ને, મને કહેતો નહીં. એક વખત કહી તું દે ને, ભૂકા કાઢી નાખું હોમલ્યાના. પણ આલ્યો છે ને ભોડારીયો, લગીને ખબર પડતી નહીં, વાત દબાઈ દે છે એ રહ્યો.
હું ભગત,
તમે તો મારી કાંગલી જેવાની આખરા ખોલ ભાઈ.
એટલે હું વાત થઈ એમ તો કે મને
તો સરપંચ કાંઈ મારી જોઈએ છે, મને કહેવું ના પડે તમોન.
કોને મારે? એટલે કોઈને મારે નહીં, એ તો નેન ચકડી વાત હતી, થોડી બબાલ થઈ હતી પણ બધું પટી ગયું. એ તો
હું નેન ચકરી વાત, એ નેન ચકરી વાત કહેવાય? લાભ હાથ ઉપર એટલે નેન ચકરી વાત ના કહેવાય ખોલ ભાઈ.
એટલે હાથ બાત નહીં ઉપાડ્યો, એ તો રસ્તા બાબતે થોડી માથાકૂટ હતી.
તય બંધ થો, તય બંધ થો. પેલો સગન ભેગો છે તો મને કીધું તું, બધી વાત કીધી હતી કાલ એને.
ભગત, આમાં કેવું છે ખબર છે? સગન ને રે ને એ તો બધા લડાવવાની વાતો છે.
આ વાતો નહીં રે હો ને, સાચું માણસ ઓ મને બધી વાત કીધી ને. કાકા ખોલભાઈ લાફા મેલ્યા હતા, ધોકો લઈને હા પડતો, બધી વાત મને કીધી હતી ને.
એટલે એવું કશું નહીં, એ તો બે બેટ મેલ્યો તો, પણ એ તો સગન ને મેલ્યો તો, મને તો ઓગળી નહીં અડાડી.
તઈ બંધ થો, તમે મેળ્યા તો ઓ મને બધી વાત કીધી ને. બે બેટ ખાઓ તમે ખરેખર પોની બે જા કયો.
તું શાંતિથી આવી ઘેરે, આપણે કશું માથાકૂટ નહીં કરવાની.
હું માથાકૂટ નીકળવાની, માથાકૂટ નહીં, એમાં તો ઝઘડો થયો ગમો જોવા ખાલી.
એટલે એ તો હું કઈ ના આવ્યો છું કે વચ્ચે રસ્તો છે કાયદેસરનો છે, તે વચ્ચે નીકળ્યું અમે તો.
કાયદેસરનું નહીં, ઇજ્જતથી વાત નહીં કરવાનું કહી દીધું, જે થાય ને કહી દેવાનું, હિંમત કરવાનું હોય.
ભગત, આ તો સરપંચ છે ને એટલે આપણે બધું રોણામથી પટાઈ દેવું પડે.
એટલે હું સરપંચ સરપંચ કરી ડૂબલો કે ડૂબલો
એટલે એવું ના કહેવાય, ગમે તેવા સરપંચ કહેવાય ગામના.
સરપંચ હતી ના ઘરનો
પણ એ તો મેં બધું પટાઈ દીધું છે, તું કા ગરમ થાય છે એમ કહું છું. પણ
ગરમ નહીં, હાલજીના ઘેર જવું જો ખાલી ખોલ ભાઈ. યો યો પારું યો પારું યો પારું ને ખરેખર કઈ જિંદગીમાં હોમો ભાઈ વિચાર ના કરે રહ્યો.
એટલે આ તારી જરૂર નહીં પડાવી પાડવામાં તો, પણ છે વાતમાં કોઈ શેર નતો.
તઈ બંધ થો, તઈ વાત દબાશો નહીં, બધી મને ખબર પડી જાય છે ખોલ ભાઈ.
તું મેં બધું પટાઈ દીધું છે, હવે તું નવા નાટક કરે નહીં.
નવા નાટક નહીં, આમાં જો ખાલી બે પગ ને હાથ ના દબાવો ને તો મારું નામ ભગત નહીં.
એટલે પણ મારી વાત હોભળ, એ રહ્યા છે સરપંચ, એક રિંગ મારશી ને એટલે તું સીધો જેલમાં.
હવે અમે ત્રણસો બે લાગેલી જ છે તમને જી ખબર નહીં.
એટલે તમે કહું છું શાંતિથી ઘેરે, આ તો બધું પટી ગયું છે અને ગોમવાળા બધા લડાવવા માંગી છે.
એક વાત એક વાત કહું, ઘેર ખાવ જેલમાં ખાવ બધું ખુદ મરવાનું હોય ને કઈ પાડીને જઈએ ને એ બરાબર લાગે.
ભગત, આમાં બરાબર કોઈ નહીં, ગોમવાળા તો બધા લડાવવા માંગી છે, શાંતિથી તું ઘેરે.
ઘેર નહીં આવતો તો વાત દબાશો નહીં, મારે હેડવું તારે જવું છે.
એટલે મોનકા માર કેવું વાત, જો આના સગનને ચડાયો અને કાલ પેલો મને મગનને ચડાયો. હવે સરપંચ તો કે મેં એવું કીધું નહીં, હું છું ને તે વાત દબાવવા માંગુ છું. અને પેલા સગનને મગનને રે ને એ રે વાના ભગતને શીખર ચોઈ ચડાવી છે. અને આર્યો છે ને અમાર કોઈનો આકોટો ખમાયો નહીં ને, આકોટો કોઈ કરે ને તો આર્યો કાપી નાખે એવો છે. એટલા દોથી હું કહું છું કે મને ઘેર લઈ જાવ, પણ મને ના મારું કેવું, મને જવા દે આવી.
કાલ તો એવા ચડાશે એવા ચડાય ને ખોળાન અને પેલા પોડાડિયા બેન તો બરાબર ના ચડાયા ને, એટલે એકાદો તો ગાલ થયો જ હશે. હજુ બરાબર નો ચડાવશે ખોળાન. આજે જઈને હરાળો કરું ને એટલે એકાદો પટન, એટલે પછી આપણે મળશે ને. ભગત વડે એ એ બાર પડું ચોવીસ કલાક
હું ઉપર બેસી ગયો, ના ઉતર કે
એટલે ચો હેડે હાર્યું
જાઉં છું ડુબલા ઘેર. ચમ
ચમ એટલે?
તમને ખબર નહીં કાલમાં ભાઈને મારી ગયો છે રહ્યો.
ઓહો, મને તો હવે ચડવાનો મોકો જ મળે છે. એટલે હું વાત કરું ભગત, હું વાત કરું કે તાર કાલ હું ના જવાત ને તો તારા ભૈયા થોડો જતો રહ્યો ઉપર.
ચમ હા, શું વાત કરો મગનલાલ?
પેલો નહીં ડુબાડ્યો એવો મારા એવો મારા ખોળાન, પેલો કૂતરા ના ધધેરા એવો ટોગો ચલીને ધધેરા ખોળાન.
ઓહ, શું વાત કરો? એ રે ને એ બોડારીયો મને હાલું કહેતો હો મારતો તે કે મને તો કોઈ નહીં કરવી કહેતો તો.
કોણ પાહો તને ચે બોર્ડર હોમાં મળ્યો?
હા ભાઈ નહીં ખોલ ભાઈ, એ રે
ઓ કાલ હું એને લઈ ગયો ને તાર ભાઈના ખોળાન, તેનો ક્યાં હતો હું કહેતો ખબર હે મને કે મારા ભાઈના ભગત ના કહેતા ના ના કે ના કોઈનું ખમતો નહીં આ સુધી.
એ રેવા નહીં રહ્યો, મારાથી બધી વાત એ છુપાઈ દે છે એટલે.
અને એવો મારા એવો મારા ના પેલો ભોડાર, આ તમે જોવા ને એ તો હું ના જોવત ને તો પટાઈ દીધો વાત અત્યાર સુધી હોવા.
હા, શું વાત કરો મગનલાલ?
તાર
ખરેખર આખો તો તારામાં માં જવું પછી એમાં સરપંચના ઘેર આબુ થઈ દેજો રૂમાલ લઈ રોવા.
હા હું આવશું, તમે તાર લડતા થો તૈયાર. બરાબર નો ચડાવે ને ભગત ને, એટલે હવે લોડું બરાબર નું ગરમ થયું હોય ને એટલે હંથોડો વાગવાનો જ છે. ના હોય ને તો મને ચેર ચેર જોવા જ જવા દે, કેવા લડી.
યા તો પાઇપ એક તો મારે તૂટી જઈએ. ના હોય ને તો ગાય ગાય બંધ કરવા જવું પડશે. ના હોય ને તો વખવાઈ જ. હા એક તો હા પાછા બધા રીસે બળીને કાપી નાખી શી ખબર.
હો ભગત.
એ સગનલાલ ભલા વાત કહું વાત કહું ચમ આમ ફોન ફરી હેડ્યા પાછા જ?
અલે ભગત તાનો વાત કરું કે મારે તો હવે એ રસ્તો કામ માટે બંધ કરવો પડશે.
ચમ હેડો મારા અંગાત કુમ બંધ કરાવો જો હેડો.
તમ તને ખબર નહીં?
તાન
કાલે યા તારો પેલો ભાઈ ને ખોલ્યો એના વાદે મન તો તૈન બેટ પડ્યો ક્યાં પેલો બોડા નહીં.
ચિંતા ના કરે, આજ તો હું આવી ગયો છું. હેડ હેડ ખાલી.
ના મારા નહીં આબુ પૈસા ભ્યા બીજાના ઝઘડામાં હું માર ખાઈ જાઉં છું ભગત.
સગન લે હે અંગાત તું માર નહીં ખોવાય
ભગત ના પૈસા બે ઈતે ના નીકળીએ ને એ ચાલે. આ હું તાણ આ ભગત રોજે રોજ આ રસ્તાના ઝઘડા.
ખરેખર. તે મારી કાંગલી જેવા નાખે ખરેખર. આમ હેડો આમ ખબર પડે જો ખાલી આ હું મારું ને તું જોઈ રહેજે ખાલી.
ના પૈસા યા ભગત એને બોડાળીઓ એટલું ખોલી જ રહ્યો હોય છે.
જો તારે હેડું હું આમાં રસ્તાનું જો કમ્પ્લીટ રસ્તો કઈ ના પાછો આવું ને તો મારા નામે ભગત નહીં તાન.
પણ ભગત તારા ભાઈને માર્યો ઉપર લઈને તો નહીં અડે તું.
એનો બદલો લેવા જવું છે.
યા વાત કહું, આ પેલા ખોલિયા તો ચીવ ગાળ્યો બોલતો તો રહ્યો અને બે ત્રણ તો લાફા મેલ્યા હતા તાર.
ખરેખર ખરેખર જોવામાં આવે ડૂબલો હોય ને આ તું લાગે ઉપર પોકી જ.
એ રહ્યો ગામનો સરપંચ ને પણ ઘરનો સરપંચ થઈ જાય.
માં જો તાન સરપંચ નહીં આમાં જો ગોમમાં ભીખ માગતો ના કાઢો તો મોં નામે ભગત નહીં.
યા પૂરો પટાઈ દે રસ્તા માથાકૂટ જાય. આજ ભગત બગડે છો કોક નવા જૂનું કરશે. અરે પટા નાખા તો પાર આવે તે નીકળવાનું થાય કે અમારે તો જવું તો નહીં. હવે ને ઓઠો ઓઠો જોવું પડશે શું થાય છે. બે રાગા રાગા જવું.
આ બે દાડા ખાલી ગોમમાં ના રહીએ ને એમાં સરપંચ મારી જોઈશે ગોમ વાળા. કોક વાત મળી છે, મારી ડોશી કહેતી હતી કોક સરપંચ ના કાલ માર્યા છે, પણ હજુ ઈવન ચો ખબર છે આ ડેલિકેટ જીવે છે. બે દાડા ખાલી બહાર જો ને એમાં તોડી નાખે મારી મારી. જવું ડખો પેલા ખોડિયા જઈને ભાજી જ નાખું, ચો ખબર છે હજુ. માથામાં તપેલી પહેરીને જ જવાનું, માથામાં કોઈ મેલ જ ના. આપણો તો પકવા થયો છું, તોય દેખાતા તો નહીં. શિખર દવાખાના દાખલ કર્યા કો મારા તે. સરપંચ, ઓ સરપંચ, સરપંચ, ઓહો આ તો ગોળામ પઠેમ બેહી રહ્યો છે, કશું થયું નહીં. મુકો મહી નાખ્યું છે, દવાખાન બવાખાન દાખલ કર્યો છે. સરપંચ વધારે તો નહીં વાજ્યું કે?
હા,
વધારે તો નહીં વાજ્યું કે?
હાલ તો કાં ગુડાઈ ગયો તો
બહાર જતો બે દાડા
જોયું પેલો ખોળિયો નીકળવા દીધા તાજો સારું લાગ્યું ને પછી બંધ કર્યો રસ્તો. કાલ તો આમ આમ લાકડી લઈને આવી ગયેલો બોઢાઈયો મારા આમું.
અને તમને માર્યા નહીં?
અરે હું પૂંછડું મારા ગોધાયો હવે ગયો થઈ રહ્યો
ગામમાં વાતો થતી હતી કોક સરપંચ ને ભાઈ નાખ્યા, બતાવજો.
કુદે. હે સરપંચ હજી કોઈ ભાગવા વાળો પ્યાદા નહીં થયો ને પાછો હું કઈ ગયો છે ખબર છે?
હા,
તો કે મારો ભાઈ આવશે ને કાલ પેલો ભગતરો બોઢા એટલે કે લઈને આવી જાઉં છું. હું કહું આવી જજે જેટલા હુડા તળિયા હોય એટલા.
હું તો લડવા હેડ્યો તો એના કણ.
ખુલ્લી ચેલેન્જ આલી દીધી છે ખુલ્લી. કાળું ખોળાને કહી દીધું તારા જે હુરા તળિયા હોય ને એ લઈને આવી જજે, ભરધે ભરધો કરીને આવું કાળા મેં તારા દંતાળી લઈને મારા ચેડી જ રવાના ઢગલા કરીને કુટી જ બહાર તાર.
આજ તો આવ્યો છું હું પાછો, કાલ પાછો એકલા એકલા રડિયા મૂકો સરપંચ ના માર્યા છે. અને પેલી સરી તો જઈ
અલે શરીરનું તારા હું કોમ સા નહીં મોટી લાકડી,
તમે ના તમારા બાપુ લડવાના જતા, શરીર લઈને જ જતા.
તારા ચમ દરરોજ ઉપડી છે?
લડવાન થાય ને એટલે મારા દરરોજ જ ઉપરા છે.
બંકો હવામાં હાથ મારજાનો ઊભો થઈ ગયો છે, પણ કોઈ રસ્તા નીકળ્યું નહીં. જેવો નીકળે ને ઊંઘાડવાની જ વાતો.
અને કાલ કેટલા જણા હતા રે?
ડખો કર્યો છે ને કર્યો છે પછી.
હું શું કઉ છું, કાલ કેટલા જણા હતા?
હા, કાલ પેલો નહીં પેલો સગન્યો પાછો ખોળાનું ઉપરમણ લઈને આવેલો, ઇન તો બે આલી ને તે ઊંભી પૂછાઈ ગયો છે.
હા, ઓહો સરપંચ, ડોશી આગળ કોઈ હેઠતું નહીં નો લડવા આવી છી મોટી અટકોણ.
અલ્યા ડોશી રોજ ગોધાવે છે ખૂણામાં ગાલીને, ના વાતો પાછો ચેટલો તો ખેંચાઈ જાય, ધોતિયું નીકળી જાય એટલું જોર કાઢતો તો ઉભો રહ્યો હોત ને તો ટોપી લેવાના રોજ.
જોર તો પાછા જબર કાઢી છે, જલ્યા જ રહેતા નહીં.
આ તો બરોબર છે કારું, પણ તપેલો તમ પહેરીને આવ્યો છે.
એટલે ખબર નહીં પડતી કોક માથામાં મેલત વાગે ના.
તારી બુદ્ધિ એટલે તારા ડોહાની બુદ્ધિ પાછી.
એમને લડવા ના જવાય, આ તો માથામાં કોક મેલત મહી નાખે.
તારો ડોહો રહ્યો ને માથામાં તપેલું પહેરે ને કેરમાં પાછું હોય કઈ ખબર છે?
ઓય
દાંતેડો હોય બે. કાલના ખોળો ધમકી આલીને ગયા હી કે કાલનો નવનો ટકોળો તો નહીં વાગે ને બંકા આવી જશે.
આયો બંકો આયો.
એ એ રાગે બોલવા લે, આ તારું ઘર નહીં.
એટલે કા ભાઈને મારી ગયા છો એટલે મને દબાવવા આવ્યા છો?
દબાવવાની વાત ના કરતો, ન કે હોય ગોજી ગાલ્યો કુટી બાળ્યો વધારે તો ટે ટે કર્યો તો.
ઓય સરપંચ હતું થઈ ગયું ઘરનો, મારો સરપંચ નહીં.
અરે સરપંચ તો આખા ગોમનો છું ને રવાનો કાયમી કા જીવન રહેશે સરપંચ.
એ સરપંચ ભૂલ માનીશ તો માફ કરી દઈશ, સામે પડે ને સાફ કરી દઈશ.
એટલે ભગત કોના એરિયામાં છો તમને ખબર નહીં હજુ તમે.
તું તો બોલતું જ નહીં કાળિયા.
એ હા ઓચળો બહાર ગઈ જાય તો વધારે બોલ્યો તો હોય, પટી ગયો હોય નો વધારાનું ટે ટે કર્યો તો.
લે હા ઉભો થઈ ગયો, લે કરી નાખો કરો જો.
ગોશીગા લોકો આ પારથી પેલી પાર.
લે કૂતરો મરવાનું થાય ને એટલે વાઘરી વાર આવે, આ મરવાનો થયો છે.
એમ નહીં, ગો મરનારી થાય એટલે વાઘરી વાળા જાય એમ કયો.
એ તો એમ કે એમ કે હેડ ને કમળા ફસ અટકાઈ ગયો હવે.
ખરેખર બે જણા ઈ એકલો પડી ગયો, ખરેખર બીજું કોઈ કાંઈ નહીં સાથ હાલવા તો ખરેખર દોરાવ બેન.
આલુ સરપંચ, આલુ બૈરામ
અલ્યા હાલવાન કર નકા, એનો પાછું કોક નવું કરશે.
લેજો, પકડું છું
એટલે હું કહેતો તો હાકા ભોલે હાકા
સરપંચ, ગોશી ગાલો.
સરપંચ ઉભા રાખો, હું કહું ખબર હે? આ ખાલી તમે સમજાવતા હતો હું. ઓહો મેં કારું હાથ ચાલે કે ના કરે કે હાલ હલો ડખલો તો કે ખાલી આ બતાવો.
જમાનો ડખલો તો એટલે હાલ કૂદતો તો નહીં.
આ તો થોડું જોર બતાવવું પડે એટલે હલો ડખલો તું.
અલ્યા ડખલો આ ખોળાનું ખેતર ખરું કે નહીં?
ઓહો ખરું જ ને,
કદી હોય થઈને ટ્રેક્ટર નીકળે લે એનું.
રસ્તો તો આવે જ ને સરપંચ,
એ એ એ મોઢું અંબાણીની વાત કરજે, હજી ડખો પૂરો નહીં થયો.
પણ રસ્તો અરે કાયમ છે અરે જ છે.
અલ્યા કાયમી થી હાચો પણ ડોહાઈ કાઢ્યા લેલો ખરો.
હા આપણો ટ્રેક્ટર આવીને જોશી એમાં ડોહાનું કામ છે ઈકન.
અલ્યા હાચું બોલ, હાચું બોલ, નકર મને ઘસી નાખ્યો. આમ હાચું બોલ, હાચું બોલ, હાચું.
ઓમ તમ દાદાગીરી ઓમ કરી રહ્યો છે કઈ નો કીધું તું કે જપી જજે, કીધું તું.
એ ભાઈને મિલ્યા.
ખોડિયા રવા દેજે તો, રવા દેજે, નકર અટકાયો.
એ ભગત, શું કર્યા?
રવા દેજે તો.
ભગત ને એકલા ને ભાળી ગયા છો.
અરે ભાઈને મિલ્યા.
અલ્યા હાલવાન કરક તું, હાલવાન કરક તું.
ભગત ઘુસગાલ, ભગત ઘુસગાલ કરી, ભગત
આજે તો કર્યો.
ના હોય તો માહોલ ગરમ થયો છે, અહીંથી નાખવા દે.
ઘુસગાલ લે.
ઉપર હાથમાં આવું છું.
એ સરપંચ
કોણ નહીં જોઈ શકતો.
જો ખાલી, જો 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 ખાલી.
ભગત સરપંચ, આજ તો ભગત ને લઈને જાઉં છું, પણ કાલ પાછો આવું છું હું.
આઈક આઈક ખબર પડે, આઈક આઈક ઘુમાઈ નાખ્યો છે ભખતરા. તારું બેટ જાય તારું. આય ખોડિયા, જો આઈ જા.